મારું નામ રવિ સભાડ છે. અમારા પ્રમુખ મેહુલભાઈ સભાડ છે. કનૈયા સોશિયલ ગ્રુપ 2025 ઇન્દિરા સર્કલ જન્મ ઉત્સવ અમે છેલ્લા 25 વર્ષથી અહીંયા આયોજન કરી છીએ. છેલ્લા 2-3 વર્ષથી અમે 2023માં કેદારનાથ ગુફા, કેદારનાથ મંદિર બનાવેલું હતું. 2024માં ત્રિયોગી નારાયણી મંદિર બનાવેલું છે. 2025માં જગન્નાથપુરી મંદિર બનાવેલું છે. દર વર્ષે અમે નવી ને નવી થીમો લઈને અહીંયા કામ કરીએ છીએ. અમારા ગ્રુપમાં આ વર્ષેની વાત કરીએ તો ગોકુળિયું બનાવેલું છે, હિંડોળાના દર્શન રાખેલા છે અને જગન્નાથપુરીની થીમ આખી ઊભી કરેલી છે. આ વખતે આઠમના દિવસે રાત્રે નાસિક ઢોલની સાથે મહાઆરતીનું આયોજન રાખેલું છે અને આવીને આવી દર વર્ષે અમે આવી પ્રવૃત્તિ કરીએ છીએ. આખેલા એક નવી સેવાકીય પ્રવૃત્તિ અમે ચાલુ કરેલી છે, જેમાં 65 વર્ષથી મોટી ઉંમરના સિનિયર સિટીઝનો એને ખાસ સવારે 11થી સાંજના 5 વાગ્યા સુધી તારીખ 14થી આજથી લઈને 18 તારીખ સુધી અમે ઘરેથી લઈને અહીંયા દર્શન કરાવીને પાછા ઘરે છોડી જશું. એક સેવાકીય પ્રવૃત્તિ ચાલુ કરેલ છે, જેના અમે નંબર જાહેર કરેલ છે. નંબર છે 89800787. કાલ સવારથી આ સેવાકીય પ્રવૃત્તિ અમારી ચાલુ થઈ જશે. જગન્નાથજીનું મંદિર બનાવવામાં અમારે છેલ્લો એક મહિનોથી કામ ચાલુ હતું અને અમે 30થી 40 જણાનું એમાં કામ ગ્રુપના થઈને બધા મળીને બનાવી છીએ. આઠમના દિવસે સાંજે 7 વાગ્યાથી ગરબા રાસ, અલગ અલગ રાસ, હિંડોળા રાસ ને બધી પ્રવૃત્તિઓ ચાલુ હોય છે. સાંજે 12 વાગે આરતીનો ટાઈમે મહાઆરતીનું આયોજન છે. મટકી ફોડનો કાર્યક્રમ રાખેલ છે અને રાજકોટ અને સૌરાષ્ટ્રમાં સૌથી ફેમસમાં ફેમસ જન્માષ્ટમી અમારી છેલ્લા 3 વર્ષથી થાય છે.